શેઠે અમોને મારવા લીધા તારે.
હા,
તે સોનગઢવાળા પોલીસવાળાએ આગલે દી એફઆર ફાડ્યો. બીજે દિવસે બોલાવીને પછી ધમકી મારીને અંદર કરી દે એમ કરીને અને અમને પછી કાઢી મૂક્યા.
તમારે જે બનાવ બન્યો સપ્ટેમ્બર મહિનાની 24 તારીખ, કઈ તારીખ? 14 તારીખે.
14 તારીખે.
હા, 14 તારીખે બનાવ બન્યો. ક્યારે બન્યો?
14 તારીખે, 14 તારીખે બનાવ બનેલો, સપ્ટેમ્બર, એક મહિના પહેલાં.
સપ્ટેમ્બર, એક મહિના પહેલા. તો એ બનાવ બન્યો, ખેતરમાં વાડી માલિક છે તે તમને સાથે શું બનાવ બન્યો, શું કહેવા માંગો?
એ તો હું ને શેઠે હાંકીને આવીને 1:13 જમવા હાથ ધોવતા હતા. તમારો છોકરો પાવડો લઈને નાકું વાળતો હતો તો હાથમાંથી પાવડો વસૂડીને છોકરાને પાવડો ઉગામી દીધો હતો.
હા, એટલે શું કીધું પછી?
તો હું તે એ ગાળો ફાવે એમ બોલીને પાવડો ઉગામી દીધો કે નાકું વાળતા નહીં આવડતું ને ફલાણું એમ કરીને બાજીને મને કાઢી મૂકવાની ધમકી મારી કાઢી મૂકવા હતું.
કામ ઉગામી દીધો? પણ કાઢી શા માટે કાઢી મૂકવાના?
એને માલ પડાવી લેવો એમાં.
અચ્છા, એટલે તમે જે પકવું છે, હવે તમે જે મહેનત કરી છે એ 0 0 છે, તમને કંઈ મળે નહીં અને તમે જતા રહો ગભરાઈને, એવું છે?
હા, એવી રીતે. અને કપાસને બીજા નોરતે મુહૂર્ત કરવાની હતી.
અચ્છા, તમે કેટલા વખત ત્યાં રહ્યા?
3.5-4 મહિના જેવું.
4 મહિના. તમે કોણ કોણ હતા ત્યાં?
હું, મારા ઘરના બે છોકરા,
શું નામ એમના? તમારી પત્નીનું નામ?
કાંતાબેન, હા, ભીલ, અને વિજય બકુલ ભીલ, ઉપેન્દ્ર બકુલ ભીલ, 4 જણ.
ભીલ. છોકરાઓ? હા, 4 જણા હતા ત્યાં.
હા,
પછી હવે તમે ત્યાંથી નીકળી ગયા ત્યાં?
ત્યાંથી અત્યારે અમે નીકળી જ ગયા છે. અત્યારે અમે મજૂરી કરીને ખાઈએ છીએ.
અચ્છા, બરાબર છે. તમે ક્યાં છો આપણે?
અત્યારે અમે લાખણકા છે,
એટલે ત્યાં જ છો, પણ બીજી જગ્યા પર મજૂરી કરવા.
બીજી જગ્યા પર મજૂરી કરીએ છીએ, લાખણકા.
બરાબર છે. તમારી શું અપેક્ષા છે, કયા પ્રકારની વાત તમે કહેવા માગશો? Bodeli Live પર તમે રજૂઆત કરી રહ્યા છો, તો તમારી માંગણી શું છે અને કયા પ્રકારનો ન્યાય અપેક્ષા રાખી રહ્યા છો?
અમારે 28% ભાગ છે, એમાં 45 વીંગા છે વાવેતર વાવેલું. એમાં અમારે 45 વીંગોમાં અમારે કપાસ છે. 45 વીંગોમાં એમાં વીંગે 40 મણીઓ ઉતારો લે, એમાં 150 રૂપિયા મજૂરી કાઢતા અમારે જે મળે, અમારે જે ભાગ આવે એ રીતે અમારે ભાગ લેવાનો.
બરાબર. તમને ભાગ આપ્યો નથી?
ના, ભાગ આપ્યો નથી.
આ બનાવ બન્યો પછી તમે પાછા ત્યાં એનો સંપર્ક કર્યો છે એટલો?
ના, કોઈ નથી કર્યો સંપર્ક.
તમે કોઈ આગેવાન મારફતે સંપર્ક કર્યો હોય
કોઈ આગેવાન, આ આગેવાન માથે કરેલો આપણે.
તો શું કીધું?
થાય.
એ
શું કહેવા માગશો તમે? જઈ રહ્યો ઉપર
આગેવાન તરીકે આગેવાન તરીકે અમારી પાસે મુલાકાત કરી. એના શેઠને અમે ડાયાભાઈ મેરુભાઈને ફોન કરીને રજૂઆત કરી અને કીધું કે ભાઈ, અમારા આદિવાસી લોકો તમારે અહીંયા 4 મહિનાથી મહેનત સખત કરી રાત દિવસ ઉનાળામાં.
નજીક આવ. હા, ફોન પર વાત થઈ
આ ફોન ઉપર વાત કરી કે ભાઈ, આ લોકોને જે કંઈક તમારે મળતર મળતું હોય તો આ લોકોને ચૂકવણી કરી દો, આ ગરીબ માણસો છે, આવું ન કરાય.
તો શું કીધું?
તો એ એમ કહેવા માગે છે કે હું કે દાળિયા તરીકે ભાગ એને દાળી ચૂકવું અને કદાચ એને વધે તો કે મારે લેવાના 10,000 રૂપિયા વધે છે એવું બોલો. અને આ લોકો એમ કે 4 મહિનાથી કપાસ વાવેલો એટલે કપાસ તો પૂર્ણ પાક ઉપર આવી ગયેલો, અત્યારે એને માલ લેવાનો જ છે, હવે કંઈ કરવા જેવું બીજું છે નહીં.
બરાબર,
તો આ લોકોની એવી માંગણી છે કે અમારે કપાસનું વાવેતર આટલા 45 વીઘામાં અને 20 વીઘાના તલ દિવેલા વાવેલા છે. તો આનું ઉત્પાદન અમારી ગણતરી પ્રમાણે વધતું હતું, તો આ ભાઈને કંઈક મળે એમ હતું, એના માટે અમે કોશિશ આગેવાનો તરીકે કરી હતી.
બરાબર.
તો
કુલ કેટલા રૂપિયા લેવાના થાય?
એમ તો ગણ્યું તો અમે તો આ લોકોને લગભગ 2થી 2.5 લાખ રૂપિયા વધે એમ છે.
તમારું નામ?
જયંતિભાઈ ભાણાભાઈ ભીલ, ચોસલપુરા.
કયું ગામ? કોસલપુરા. આપણે જે વાત કરી છે તેઓ ખેરકુવાના છે, આ આપણા ફરિયાદ કરનાર.
બકુલભાઈ બકુલભાઈ
અને વિજયભાઈ ને તમારું નામ?
બકુલભાઈ બકુલભાઈ મનોજ.
બકુલભાઈ. તો ફરિયાદી વિજયભાઈ લખ્યું છે ને?
હા, મારા છોકરાનો છે.
છોકરા માટે, હા, છોકરાને મારવા ફરિયાદ.
તમારા છોકરાના નામે છે. એમણે ફરિયાદ અરજ પણ આપી છે, થોડા દૂર જતો રહે. અને આ જે વાત છે, રજૂઆત છે, તેઓએ જે ભાવનગર જિલ્લાનું ઉમરાળા છે ત્યાંનો આ બનાવ છે. અને એમણે લગભગ 4 મહિના, 3.5-4 મહિના મહેનત કરી અને જે વાવેતર કર્યું, ત્યાર પછી ઉત્પાદન મેળવવાનું, એ ઉત્પાદનમાં એમણે લગભગ મળવા પાત્ર થઈ ગયો તેવા સમયની અંદર જ આ બનાવ બન્યો. અને તેઓ અહીંના રહેવાસી છે, ભીલ આદિવાસી છે અને અવારનવાર કાઠિયાવાડમાં જાય છે, તે લોકોને આવી ઘટનાઓ બને છે, એમની આજે અન્યાય થાય છે ત્યારે કોઈ હાથે આવતું પણ નથી. તેઓ પોલીસનો પણ સંપર્ક કર્યો છે અને આગેવાનો, આપણે જે લોક આગેવાન છે તે પણ સાથે આવ્યા છે, તેમને પણ માગણી કરી, રજૂઆત કરી કે તમે અમને કંઈક ને કંઈક રીતે ફાયદો પહોંચે. 2.5 લાખ રૂપિયા જો કુલ 72% જેટલો એ વાડીના માલિક છે એનો શેર અને 28% એમને આપવાના હતા. હવે બધું થઈ ગયું ત્યાર પછી હવે તમારો કોઈ ઉપાડ હતો?
ઉપાડ 1,09,500 આપ્યા હતા.
તમને આપ્યા હતા. હવે તમારે બીજા કેટલા લેવાના થાય?
બે એરંડા છે અને કપાસ છે.
કયા કયા પાકો લીધા હતા?
હા હા, બે.
એરંડા અને કપાસ બે જ.
હજુ લીધું જ નથી, તો વીણાનું ખરું.
હજુ લીધું નથી, હજી એમને હજુ.
અચ્છા, એરંડા અને કપાસ લગભગ 45 વીંગા ખેતી, રાત દિવસ ત્યાં જ રહેવાનું, વાડીમાં જ રહેવાનું અને કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ હોય ત્યાં 24 કલાક એને કેર લેવાની, સંભાળ લેવાની અને અનાજ પકાયા પછી એમને જે પૂરેપૂરી એની શક્તિ વેડફી, ત્યાર પછી આમ તો એમણે જે ઉપાડ લીધો એ રકમ તો ખરી, પણ ત્યાર પછી પણ જે એમને મળવા જોઈએ પૈસા એમની માગણી છે અને એમની જે વાત છે, રજૂઆત છે, આદિવાસી ભીલ સાહેબ, ભીલ લોકો જે એમની આજે અન્યાય થયો છે એ લોકો રજૂઆત કરવા માટે સક્ષમ પણ નથી હોતા, એમનો અવાજ વિવર્ધિત કરવા માટે અને એમની રજૂઆત છે એ શું કહેવા માગે છે તે વાત દર્શકો સુધી પહોંચાડવાનો અમારો પ્રયાસ છે, પ્રામાણિક પ્રયાસ છે. આપણા આદિવાસી આગેવાનો, લોક આગેવાનો, ધારાસભ્યો, સંસદ સભ્ય સહિતનાઓ પણ આ બાબતે સંજ્ઞાનમાં લે. વારંવાર સવાલ ઉઠે છે, કાઠિયાવાડ જતા જે હિજરતી શ્રમજીવીઓ છે એમની સાથે અન્યાય થાય છે, એમની નોંધણી પણ થતી, કોઈ રજિસ્ટર નથી બનતું. કેટલી વખત વારંવાર ચર્ચા થાય છે આ જ જગ્યા પર. જ્યારે થોડા વખત પહેલાં કાઠિયાવાડના જે શ્રમજીવી પરિવારના બચ્ચાઓ સાથે જે બનાવ બન્યો હતો, ત્યાર પછી ફરી વખતે સવાલ ઉઠી રહ્યા છે. આવા કેટલાય લોકો છે જે વાત પોતાની પહોંચાડી પણ શકતા નથી, એટલે વિક્ટીમ બની ઘરમાં પોતે જે મહેનત કરી હોય એ મહેનત પણ શૂન્ય થયા પછી પણ કોઈ વળતર મળતું નથી અને એ લોકો ઘરે બેસી રહેતા હોય. આવા પણ હોય છે, બધા મોટાભાગના લોકો હોય છે. આજે રજૂઆત કરી, અમારી પાસે અમારા ઘરે આવ્યા છે રજૂઆત કરવા માટે અને અમે જે એમની વાત છે એને વિવર્ધિત કરવા, એમ્પ્લિફાય કરવાનો પ્રયાસ છે. આપણા દર્શકોને પણ તમે આ વિડીયો જોઈને તમે કહેશો કાઠિયાવાડ જતા શ્રમિકો સાથે ન્યાય આપવા માટે તંત્રએ શું કરવું જોઈએ અને આપણે બીજું શું કરી શકીએ? લોક આગેવાનો પણ આ બાબતના વિડીયોને ધ્યાનમાં લઈ એમનો સંપર્ક કરી શકે છે. તેઓએ જે રજૂઆત કરી છે, બકુલભાઈ, એમના સંત વિજયભાઈ, એમણે રજૂઆત કરી છે, પોલીસમાં પણ રજૂઆત કરી છે અને વિવિધ તંત્રને પણ રજૂઆત કરવા જવાના છે. તેઓએ ફોન પણ આગેવાનો મારફતે સંપર્ક કરાયો છે, પણ હજુ સુધી એઓને કોઈ પણ પ્રકારનો ન્યાય મળે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ નથી અને તેઓ દોડમ દોડ કરી રહ્યા છે અને કંઈક રીતે કોકનો આત્મા જાગે અને કોઈક એમને ન્યાય અપાવવા માટે આગળ આવે એ પ્રકારની પણ અપેક્ષા રાખી રહ્યા છે. Thank you.